માર્ટિન નિમોલરની ખૂબ જાણીતી અને બહુ વાર કહેલી રચના ફરી એકવાર તમને કહેવી છે. पहले वे आए कम्युनिस्टों के लिए, मैं कुछ नहीं बोला क्योंकि मैं कम्युनिस्ट नहीं था। फिर वे आए यहूदियों के लिए, मैं कुछ नहीं बोला क्योंकि मैं यहूदी नहीं था। फिर वे आए ट्रेड यूनियन वालों के लिए, मैं कुछ नहीं बोला क्योंकि मैं ट्रेड यूनियन में भी नहीं था। फिर वे आए मेरे लिए, पर तब तक कोई नहीं बचा था जो मेरे लिए बोलता। તમારા માટે ઉઠતા અવાજો પર જ્યારે પ્રતિબંધ લગાવવાની અને ગળું ઘૂંટવાની કોશિશ થાય છે ત્યારે એના વિશે વાત કરવી અનિવાર્ય બની જાય છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આ દેશના, આ રાજ્યના, આ શહેરના કોઈ પણ ખૂણામાં કેટલી પણ સંભાવનાઓની સાથે, ગમે તેટલી મર્યાદાઓની વચ્ચે પણ કોઈ પણ વ્યક્તિ જો કામ કરી રહ્યું છે તો એ પત્રકારત્વનું કામ કરતા એ અરીસો દેખાડે છે સરકારને કે સમાજને, ત્યારે દર્પણમાં પોતાનું મોઢું પસંદ ન આવે તો એ દર્પણને ફોડી નાખવાનો અધિકાર કોઈને નથી મળતો. એ અરીસો છે, એ સત્યનો અરીસો છે. તમને એવું લાગે છે કે એમાં અસત્ય છુપાયેલું છે તો તમે સામે બીજો અરીસો ધરી શકો છો. તમે એના પર ફરિયાદ કરીને શું સાબિત કરવા માંગો છો? અમદાવાદમાં અમદાવાદ મીડિયા નામે સમૂહ ચલાવતા ત્યાંના બે પત્રકારો એ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાઓ પર એમણે લાઈવ રેડ કરી. એમણે જઈને બતાવ્યું, દારૂ અને જુગારને ગુજરાતની મોટાભાગની પોલીસ ગુનો માનતી જ નથી. એ બહુ જ પ્રેક્ટિકલ છે આ વિષય પર. એ એવું માને છે કે ભાઈ દારૂને દારૂનો જે પૈસો છે એમાં ઠીક છે, હવે એ પૈસો લઈ શકાય, તમે મર્ડરનો પૈસો નથી લેતા. બધાની વોટ અબાઉટરી એક તો ડ્રો કરે છે, બીજું બધાની બાઉન્ડ્રીઝ બહુ જ અલગ અલગ છે. એટલે ગુજરાત પોલીસમાંથી ખૂબ બધા પોલીસવાળાએ પોતાની હદ એટલે દૂર રાખી છે કે ક્યારેય પાર જ નથી કરતા. એમને લાગતું જ નથી કે દારૂનો અડ્ડો ચલાવે ને તમે એની પાસેથી હપ્તો લઈને ચાલવા દો તો એમાં તમે કશું ખોટું કરી રહ્યા છો. એવું માને છે કે આ પ્રેક્ટિકલ છે ને આવું થતું રહે. ગુજરાત જે મુખ્ય પાયાઓ અને સિદ્ધાંતો પર બન્યું એમાંથી ખૂબ મહત્વના એ હતા કે આપણે દારૂ નહીં પીએ, આપણે ત્યાં જુગાર નહીં હોય, આપણે ત્યાં દેહ વેપાર નહીં થાય, આપણે માણસ પાસે શ્રમ નહીં કરાવીએ. તમે બહારના રાજ્યોમાં જાઓ તો તમને ઘોડાગાડીની જગ્યાએ માણસ છે એ ટાંગો ખેંચતો જોવા મળે. તમને ગુજરાતમાં એવું નહીં જોવા મળે, કેમ કે આપણે એ પ્રકારની મજૂરી, માણસનું શોષણ ન થવું જોઈએ, એની સમાનતા, એની મર્યાદા, એની ગરિમા બધું જળવાવું જોઈએ. એ પ્રકારના આદર્શો હતા. રવિશંકર મહારાજનું એક વિઝન હતું અને એ દ્રષ્ટિકોણના પાયા પર જે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ એ કોઈ પાયા અહીંયા નથી દેખાતા અને એ નથી દેખાતા એ કાયદાની દ્રષ્ટિએ ગુનો બને છે. એની સામે કોઈ દર્પણ બતાવે છે ત્યારે એની સામે શું થાય છે? અમદાવાદ મીડિયાએ લાઈવ રેડ કરી, એમણે જે દારૂના અડ્ડા ચાલતા હતા એ બતાવ્યા. ખૂબ સ્વાભાવિક હતું, વિડીયો ખૂબ વાયરલ થયો, ખૂબ બધા લોકોએ જોયો. મુખ્યમંત્રીનો અને ગૃહમંત્રીનો વિસ્તાર આવતો હતો તો સવાલો વધારે કઠિન થયા. આ પ્રશ્નોના જવાબના સ્વરૂપમાં એમણે સૌથી પહેલા ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર સામે પગલાં લીધા અને પછી ફરિયાદ કરી દીધી એ પત્રકારની સામે કે તમે અહીંયા ડ્રોન કેમ ઉડાડ્યો, તમે આનો કેમેરો એ ઉપર આવ્યો જ કેમ કે જેથી જાહેરનામાનો ભંગ થાય ને તમારી એ આંખો ઉપરથી સ્કાય વ્યૂથી તમે એ એંગલ કેમ લીધો જેથી તમે જોઈ શકો. જાહેરનામાનો ભંગ અને બાકીની બધી જ વાતો, કાયદો એક જગ્યાએ લાગુ થાય ને બીજી જગ્યાએ લાગુ ન થાય એવું બની શકે? જો કાયદો હોય તો તો પછી એ બધા માટે સમાન હોવો જોઈએ. ખૂબ બધા કાયદા એવા છે કે જેનું પાલન કોઈ પણ સંજોગોમાં શક્ય જ નથી હોતું અને આપણને આશ્ચર્ય થાય કે આવો કાયદો શું કામ છે, પણ છતાં એ છે.
અને તમે એ દરેક જગ્યાએ પાલન કરાવવા માટે એટલી બધી ઉત્સુકતા નથી બતાવતા. રાજા મેરા નંગા નામે એક કવિતા છે, એનો સાર એ છે કે બે દરજીઓ બહારથી આવે છે અને રાજાને એવું કહે છે કે અમે તમારા માટે એટલા સરસ કપડાં બતાવીશું, બનાવીશું અને કપડાં માત્ર એ લોકો જ જોઈ શકશે જેની અંદર સત્યનિષ્ઠા અને બાકીનું બધું સારું છે. એ કશું જ નથી બનાવતા, એ ખાલી એક્ટિંગ કરે છે. રાજાને કપડાં નથી દેખાતા, એને એવું લાગે છે કે યાર મારી અંદર સત્યનિષ્ઠા નથી એટલે આવું થાય છે. બાકીના બધા લોકો પણ એવું કહે છે, રાજાજી તમે સરસ કપડાં પહેર્યા છે. હકીકતમાં રાજાએ કશું નથી પહેરેલું હતું. એક બાળક છે જે રાજાની સવારી જોઈને એવું કહે છે કે રાજા મેરા નંગા, કિંગ is naked. આ કહેવાની હિંમત માત્ર બાળકની જેટલી નિર્દોષતા જેની અંદર હોય એ જ કરી શકે છે. એટલી નિર્દોષતા સાથે કોઈ તમને બતાવે છે કે તમારા શાસનમાં આ ચાલી રહ્યું છે, અમદાવાદ પોલીસ કમિશનરને કોઈ બતાવે છે, અમદાવાદ પોલીસને, ગુજરાતની પોલીસને કોઈ સવાલ કરે છે, તો એ સવાલો તીખા લાગી શકે. તમે એવી અપેક્ષા રાખી શકો કે આ શૈલી આમ હોવી જોઈતી હતી, આ શબ્દની જગ્યાએ તમારે આ ચયન કરવું જોઈતું હતું. એ પ્રકારની તમારી અપેક્ષાઓ એક અલગ જગ્યાએ અને અલગ સ્થાને છે. પણ એની સામે તમે જ્યારે સીધો કેસ કરવા જાઓ છો ત્યારે તમે એ સાબિત કરો છો કે સહિષ્ણુતા નથી તમારામાં. અંગ્રેજો ખુલીને દમન કરી શકતા હતા કેમ કે એમને એટલો બધો ડર નહોતો. એ ડર લાગતા ખાસા વર્ષો લાગી ગયા હતા. એમને એમ થોડું એમણે થોડું કે દસ પંદર કે પચાસ વર્ષમાં તો એ ડરવા નહોતા માંડ્યા, ખાસા વર્ષો નીકળ્યા એમને ડરતા. તો અંગ્રેજો ખુલીને દમન કરતા હતા, તમે આડકતરી રીતે ડરાવો છો. અને માત્ર પોલીસ નથી ડરાવતી, મોટા ભાગના એ દરેક શક્તિશાળી માણસો જેની પાસે આર્થિક સત્તા છે, જેની પાસે પોલીસનો પાવર છે, કાયદાનો પાવર છે, કોઈને કોઈ રીતે હથિયારથી એ પત્રકારોના અવાજ બંધ કરાવવા જાય છે. એ પત્રકાર છે, એ ભૂલ કરી શકે છે, પણ એ માનવીય ભૂલ છે કે તમે એને અક્ષમ્ય અપરાધ સાબિત કરવા માંગો છો? તમે શું સાબિત કરવા માંગો છો એ દંડ ઉગામીને કે તમે અવાજ ઉઠાવ્યો? એ વિડીયો જ્યારથી આવ્યો અને પોલીસ ઇન્સ્પેક્ટરની જ્યારથી ત્યાં એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા ત્યારથી ખબર હતી કે હવે પોલીસ કોઈને કોઈ રીતે આને ધ્યાનમાં રાખીને આમને ડેમેજ કરવાનો પ્રયત્ન કરશે. એ શોધમાં રહેશે, એ તલાશમાં રહેશે કે આ વ્યક્તિ ભૂલ કરે ને આપણે એને પાડી દઈએ. આપણે ત્યાં એકબીજાની ભૂલ શોધીને એને પાડી દેવામાં જ આપણનું ધ્યાન કેન્દ્રિત છે. જેટલો પ્રયત્ન અમદાવાદ પોલીસે આ ડ્રોન એંગલને ક્યાંથી ઉડ્યો છે એટલું શોધવામાં કર્યો, એટલો પ્રયત્ન જો એમણે ખરેખર જેન્યુન રીતે દારૂના અડ્ડાઓ બંધ કરાવવાનો પ્રયત્ન કર્યો હોત તો એમને કેટલા આશીર્વાદ મળતા એ વિધવા સ્ત્રીઓના જે દારૂના દૂષણના કારણે ઘર બરબાદ થઈ રહ્યા છે. ગુજરાત કહેવા માટે દારૂબંધીવાળું રાજ્ય છે. તમે ગરીબના ઘરમાં જઈને જુઓ, હાલત બહુ જ ખરાબ છે. એ ખરાબ દારૂ પીવે છે, દારૂ પીધા પછી ઘરે આવીને બૈરી પર ગુસ્સો ઉતારે છે પોતાની. એ સ્ત્રી પર ગુસ્સો ઉતારતો પુરુષ દારૂ એને રાક્ષસ બનાવી દે છે, દાનવ બનાવી દે છે. બહુ વહેલી ઉંમરે વિધવા થતી સ્ત્રીઓ છે એ કેટલા આશીર્વાદ આપતી આમાં. પણ છતાં એને બીજું તમારે નથી કરવું તો ન કરો. તમે દારૂ જુગારને માનતા જ નથી અપરાધ, તો તમે ન માનો. તમે જેમ ચાલતું આવ્યું છે એમ ચલાવો છો. તમારે નથી કરવી ક્રાંતિ ન કરો, તમારે નથી બદલાવ કરવો ન કરો. કોઈને ડરાવી ધમકાવીને શું સાબિત કરવા માંગો છો? એ જ કે તમે શક્તિશાળી છો. આવું કરવાથી કોઈ દિવસ કોઈ પોલીસ અધિકારીઓ શક્તિશાળી સાબિત નથી થયા. ઇતિહાસ એમને કાયરતા અને એમની કાયરતા ભરી હરકતોને લીધે જ યાદ રાખે છે. સાંભળીએ એ પત્રકારને જેમની સાથે આખો આ ઘટનાક્રમ થયો.
બનાવવા અંગે અમારા પાસે કોઈ પુરાવા નથી, પણ વેચાણ થતું હતું.
મંજુ ઠાકોર અને શૈલેષ મકવાણા કરીને બે બુટલેગર હતા. એ મહિલા બુટલેગર અને એક બુટલેગર શૈલેષ મકવાણા.
હમ.
એ અમને જે એક પત્ર મળેલો હતો એમાં એમાં પણ આ અંગે માહિતી હતી. તો આ જે બંને બુટલેગર હતા એ લોકો ત્યાં આગળ દારૂ વેચતા હતા, લોકોને બેસાડીને પીવડાવતા હતા.
હમ.
ત્યાં પીવાતો હતો દારૂ, લોકો જમા થતા હતા અને સતત ચોવીસ કલાક અમે જે રેકી કરીએ જગ્યાની એ હિસાબે જોવા જઈએ તો ચોવીસ કલાક ત્યાં આગળ દારૂનો અડ્ડો ચાલતો હતો. તમે સવારે જાઓ, બપોરે જાઓ, સાંજે જાઓ, તમને પીધેલા લોકો ત્યાં આગળથી બહાર નીકળતા જોવા મળશે.
હમ.
પણ હવે તપાસના આધારે અમારે કેટલાક પુરાવાઓ જે અમે લઈને આવ્યા છીએ, અમારા વિડીયોઝ કે અને અમારા નિવેદન, એના માટે અમને એસીપી બી ડિવિઝન ના એસી અમને ત્યાં બોલાવે છે એમની ઓફિસે.
હમ.
તો અમે એવું વિચાર્યું કે સારી બાબત છે, અમે સહભાગી થાય તપાસમાં, આ તો સારું કહેવાય, પ્રજાનું કાર્ય છે.
હમ.
તો અમે અમારા જે સ્વ ખર્ચે અમારા જીવના જોખમે બધા જે પણ પુરાવાઓ હતા, અમે જે વિડીયો લીધા હતા એ વિડીયો બધા અમે એમને આપ્યા. અમારી બીજી કોઈ માહિતી એમની પાસે હતી જ નહીં. અમે લોકો એમના સિલેબસની બહાર હતા પોલીસની, એટલે અમારી કોઈ માહિતી એમની પાસે નહોતી.
હા. હમ.
અમે જે પુરાવા ત્યાં આપ્યા ને તપાસમાં સહભાગી થવા, એ પણ પોલીસની વિરુદ્ધમાં તપાસમાં, તો એ પુરાવાના આધારે તેમણે એ એ ડેટા અહીંયા આપ્યો અને હવે એ પુરાવાના આધારે અમારા ઉપર એફઆઈઆર કરી દીધી કે તમે એ સમયે ડ્રોન ઉડાડ્યું, એ જાહેરનામા ભંગનો ગુનો લગાડવામાં આવશે.
હમ.
એટલે આ પ્રકારની આખી પ્રવૃત્તિ ત્યાં સુધી થઈ. પણ એ સમયે અમે તપાસ પણ કર્યું હતું.
યસ.
ડ્રોન ફ્લાય કરતા પહેલા આ ચેક કરવાનું હોય, અમને એટલી ખબર પડે છે. અમે તપાસ કરી હતી સોશિયલ મીડિયા પર, પોલીસના અલગ અલગ જગ્યાએ વર્તમાન પત્રોમાં ક્યાંય પણ આ જાહેરનામા અંગે ઉલ્લેખ નથી. મેં અમારા નિવેદનમાં ગઈકાલે અમારા એક વિડીયોમાં પણ કહેલું છે કે ક્યાંય પણ તમે એઆઈ ને પૂછશો તો એમને બી ખબર નથી. તો આ જાહેરનામું ધ્યાન બહાર હતું પૂરેપૂરું અમારા, અમને આ જાહેરનામા વિશે કોઈ ખબર નથી. જાહેરનામું ખરેખર જાહેર કરવાનું હોય અને એ જાહેરનામામાં જે લખેલું છે ને તમે વાંચો તમને બહુ જ એ લાગશે કે આ શું લખેલું છે આની અંદર, કે આતંકી પ્રવૃત્તિઓ થઈ શકે તે પ્રમાણેનું જાહેરનામું બનાવવામાં આવ્યું છે. તો એ જાહેરનામું ત્યારે હતું તો પછી એ વર્તમાન પત્રોમાં આપ્યું કેમ નહીં? તમને એ સમયના એક પણ અગ્રીમ વર્તમાન પત્રોમાં આ જાહેરનામું જોવા નહીં મળે. હા, અઠ્યાવીસ જુલાઈ અમે પહેલી વખત જયારે આ દેશી દારૂના અડ્ડાનો મુદ્દો ઉજાગર કર્યો ત્યારે પોલીસ ત્યાં આવી હતી ચાલીસ મિનિટ, ત્રીસ પાંત્રીસ ચાલીસ મિનિટ બાદ. અને પછી એ સમયે અમે એમની સાથે જ પોલીસ સ્ટેશન ગયા હતા. ત્યારે પણ અમે પુરાવાઓ રજૂ કર્યા હતા અમારી પાસે જે હતા એમને અમે આપીને આવ્યા હતા પીએસઆઈ ને, જેમણે પણ ફરિયાદ નોંધી હતી અમને. એટલે એ પહેલી વખત થઈ ગયું પોલીસ સ્ટેશન. ત્યારે તો અમારા ઉપર કઈ નતું, અમે બુટલેગર વિરુદ્ધ પુરાવાઓ આપીને આપે નીકળી ગયા હતા ત્યાંથી. પછી બીજી વખત અમને એસીપી બી ડિવિઝનમાં તપાસમાં સહભાગી થવા માટે બોલાવવામાં આવે છે કે તમારા પાસે રહેલા ફૂટેજ અમને આપો તો અમે ઘાટલોડિયા પોલીસની બેદરકારી બદલ એમની ઉપર તપાસ કરી શકીએ.
હમ.
તો બે વખત એ થયું અને હવે અમારા પર ફરિયાદ નોંધાઈ, એટલે ફરિયાદ અગિયાર તારીખે નોંધાઈ છે, તો એના દિન બે માં એટલે કે આજે તેર ઓગસ્ટે અમે સવારે ત્યાં આગળ ગયા પોલીસ સ્ટેશને. દસ પિસ્તાલીસ આગળ દસ પિસ્તાલીસ આસપાસ અમે ત્યાં પહોંચ્યા હતા અને આખું એમને બધું તામજામ કરીને રાખ્યું હતું કે જાણે કે અમે કંઈક આમ મોટી આતંકી પ્રવૃત્તિ કરી દીધી એ રીતે આખું પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મીઓ જમા થઈને બેઠેલા હતા.
હમ.
અને એક કલાક અમને ત્યાં બેસાડ્યા.
અમે પૂછ્યું કે પીઆઈ સાહેબ છે શું છે, અને એમનો કોઈ એક એક પ્રત્યુત્તર નહોતો કે છે નથી, છે નથી, અસમંજસ ચાલતી હતી આખી. અને પછી એક કલાક બેસાડ્યા પછી એવું કહે છે કે હવે પીઆઈ સાહેબને કોર્ટમાં કંઈક અગત્યનું કામ હોવાથી આજે પૂછપરછ નહીં કરી શકે, તો હવે ત્રણ દિવસ પછી તમે આવજો.
રાજ્યના બીજા સમાચાર પર વાત કરતા પહેલા દેશના મહત્વના મુદ્દાની વાત કરીએ, વોટ ચોરીના મુદ્દાની વાત કરીએ. બે સમાચાર છે. એક તો રાહુલ ગાંધીએ પુણેની અદાલતમાં એવું કહ્યું છે કે એમના જીવને જોખમ છે, ખતરો છે સાવરકરના વંશજોથી. સાવરકર વિશેનો વિવાદ અને માફી માંગવાનો રાહુલ ગાંધીનો ઇનકાર અને અદાલતમાં આ મુદ્દો ચાલી રહ્યો છે. વોટ ચોરીનો મુદ્દો પણ ચાલી રહ્યો છે. આ બધા જ મુદ્દાઓ એક સાથે રાહુલ ગાંધીને ખૂબ ચર્ચામાં લાવી રહ્યા છે. તેજસ્વી યાદવ બિહારમાં પત્રકાર પરિષદ કરીને ઉલ્લેખ કરે છે ભારતીય જનતા પાર્ટીના પ્રભારીનો કે એમનો વોટ ત્યાં છે. ટેકનિકલી જે થયું છે એમાં કશું જ ખોટું નથી, એટલે તેજસ્વી યાદવ એને આરોપની જેમ મૂકી શકે એમ નથી, પણ એમણે જે ઘટનાક્રમ અથવા એમણે જે આક્ષેપો કર્યા એ ભીખુભાઈ દલસાણીયા પર આરોપ લગાવ્યા છે. એ ભીખુભાઈ દલસાણીયા જે આની પહેલા ગુજરાતમાં સંગઠન મહામંત્રી હતા, હવે એ બિહારમાં છે ત્યાં પ્રભારી. શું કહ્યું ભીખુભાઈ દલસાણીયાના વોટર આઈડીને લઈને? પટનામાં શું કામ ભીખુભાઈ વોટ આપવાના છે? કરીએ એના પર નજર.
और एक और तरीका समझ जाइए, अब गुजरात के लोग बिहार के वोटर बन रहे हैं। जो भाजपा के प्रभारी हैं भीखू भाई, वो पटना के वोटर बन गए हैं। ठीक है, उन्होंने आखिरी वोट जो है गुजरात में दिया था दो हज़ार चौबीस में, लेकिन वो पटना के भी वोटर बने हुए हैं। नाम उन्होंने कटवा लिया गुजरात में, वो ठीक है, लेकिन आप समझिए कि पांच साल हुआ नहीं कि आप जगह बदल बदल के वोट दे रहे हैं। तो भीखू भाई जो है प्रभारी है भाजपा के, अब वो पटना के वोटर बन गए। अब पता नहीं पटना बिहार का चुनाव खत्म होगा तो फिर नाम कटवा करके कहाँ के बन जाएंगे, ये तो वही बता पाएंगे। लेकिन इन लोगों का षड्यंत्र जो है आप सब लोगों को समझना पड़ेगा कि किस हिसाब से भाजपा के लोग जो है बड़े पैमाने पे जो है बेईमानी इलेक्शन कमीशन के साथ मिलकर के ये लोग कर रहे हैं।
આ મુદ્દા પર અપેક્ષા હતી ઇલેક્શન કમિશનના જવાબની, ભીખુભાઈ દલસાણીયાના મુદ્દા પર નહીં, ઓલ ઓવર વોટ ચોરીના મુદ્દા પર. ઇલેક્શન કમિશને તો જવાબ નથી આપ્યો, પણ ભારતીય જનતા પાર્ટીએ જવાબો આપ્યા છે. અમિત માલવીએ ટ્વીટ કરીને કહ્યું છે કે સોનિયા ગાંધી ભારતના નાગરિક બને એની પહેલા એમની પાસે વોટર આઈડી કાર્ડ આવી ગયું હતું. અનુરાગ ઠાકુરે પત્રકાર પરિષદ કરીને એમણે રાયબરેલીમાં કહ્યું કે રાયબરેલીમાં એક એડ્રેસ પર સુડતાળીસ માણસો છે, તમે ત્યાં કેમ નથી બોલતા?
પણ અગેન એ એ જ સવાલો છે. તમે જે પ્રશ્નો કરી રહ્યા છો એ ફરી એકવાર ચૂંટણી પંચમાં રહેલી ત્રુટીઓ તમે બતાવી રહ્યા છો કે રાહુલ ગાંધીએ કર્ણાટકની બતાવી તો અમે રાયબરેલીની બતાવીશું, એમણે એક એકસો ચોવીસ વર્ષના બિહારના પેલા દેવીની વાત કરી છે તો તમે સોનિયા ગાંધીની વાત કરશો. પણ જેના પર સવાલો છે તો ઇલેક્શન કમિશન છે અને એ મૌન ધારણ કરીને બેઠું છે અથવા એ સૂત્રોના આધારે ખબરો આપે છે. એ સામે આવીને જાહેરમાં આવીને પત્રકાર પરિષદ કરીને એક પછી એક તથ્યો પર જવાબ નથી આપી રહ્યા. છૂટાછવાયા અમુક રાજ્યોના ઇલેક્શન કમિશનર જવાબ આપી રહ્યા છે, એના સિવાય દેશમાંથી જે પ્રતિક્રિયા આવવી જોઈએ એ નથી આવી રહી. જો ઇલેક્શન કમિશન એવું કહેતું હોય કે એમને સમય જોઈએ છે જે આરોપો લાગ્યા છે એને સમજવા માટે, એના તથ્યોની ચકાસણી માટે અને પછી સામે આવવા માટે, કેમ કે આ તો શું થયું કે કોંગ્રેસે આરોપ લગાવ્યા, ભાજપે આવીને કહ્યું તમારા સમયમાં આવું થતું હતું, તો એનાથી is equal to theory નથી ચાલી રહી કે તમે ખોટું કર્યું અમે ખોટું કરીશું, બધો હિસાબ બરાબર. બધા હિસાબ બરાબરમાં લોકતંત્રનું શું, જનતંત્ર પર સામાન્ય માણસના ભરોસાનું શું? ચૂંટણીઓ શું ક્યારેય પારદર્શક નહોતી? અને ક્યારેય પારદર્શક નહોતી તો હવે આપણે એવું જ માની લેવાનું કે જે સત્તામાં રહેશે, જેનું શાસન હશે, મન ફાવે એમ વ્યવહાર કરશે? કેમ કે એમ નથી થતું, દેશ એમ નથી ચાલતો. દેશ પરથી અને એના લોકતંત્ર પરથી જો એના એક વિશેષ મહત્વના હિસ્સાનો પણ ભરોસો તૂટી જાય તો એ દેશ બહુ જ સરળતાથી સારી રીતે નથી ચાલી શકતો. બહુ જરૂરી છે ભરોસો ટકીને રહેવો. ભારતીય જનતા પાર્ટીએ જે આરોપો લગાવ્યા છે, કોંગ્રેસને એમણે વળતો જે પ્રહાર આપ્યો છે, અનુરાગ ઠાકોરે પત્રકાર પરિષદ કરી હતી, કરી એના પર નજર.
में, मैं तो कहूंगा दुनिया भर में देखोगे, अगर नब्बे बार किसी के नेतृत्व में चुनाव हारने का रिकॉर्ड है तो श्रीमान राहुल गांधी जी के नेतृत्व में हारे। और पार्टी के अंदर भी राहुल गांधी जी के नेतृत्व पर सवाल खड़े होते हैं। अब जब वो चुनाव हार जाते हैं तो ईवीएम पर प्रश्न चिन्ह खड़ा करते हैं, तो कभी वोटर्स पर ठीकरा फोड़ते हैं। और यही नहीं, आप अनेकों उदाहरण देखिए, जब कांग्रेस ने कहा E V M is rigged for B J P, E V M machine की हेराफेरी कांग्रेस कहती रही। फिर उन्होंने कहा ईवीएम बैन करो, बैलेट पेपर को वापस लाओ। फिर अगला चुनाव हारे, कहा ईवीएम्स को रिमोटली हैक्ड किया जा सकता है। फिर कह दिया वीवीपैट हंड्रेड परसेंट चेक सुनिश्चित करो। हर हार के बाद कांग्रेस ने नया बहाना ढूंढने का काम किया। आत्मचिंतन, आत्मनिरीक्षण कांग्रेस ने नहीं किया, लेकिन आरोप ईवीएम इलेक्शन कमीशन से लेके संवैधानिक संस्थाओं पे बार बार लगाते रहे। और अब बिहार चुनाव हारता देखकर कांग्रेस पहले ही विपक्षी दलों के साथ मिलकर झूठे आरोप लगाने में लगी है। कल कुछ कांग्रेस के लोग कह रहे थे राहुल गांधी जी और विपक्ष के नेताओं ने बवंडर खड़ा किया। अरे भाई, बवंडर नहीं बलंडर है, और मैं बताने वाला हूं कैसे।
जितने आरोप आज तक लगाए, मैं राहुल जी को यही कहूंगा, धूल चेहरे पर थी पर आप आईना साफ। मेरा राहुल गांधी से सीधा सवाल है, किस बात का डर है राहुल जी? शपथ पत्र नहीं देते, सबूत नहीं देते, झूठे आरोप लगाकर भाग जाते हो और यही आपका तरीका हो गया है। भ्रम फैलाया चुनाव के समय संविधान का लेकर, आज संवैधानिक संस्थाओं पर प्रश्न चिन्ह खड़ा करते हो। और ये देखिए, शूट एंड स्कूट का इनका पुराना है। इलेक्शन कमीशन ने राहुल गांधी जी को बुलाया, वोटर रोल इश्यू पे नहीं गए। उनको कहा एविडेंस दे दो, बार बार कहा, नहीं दिया राहुल गांधी जी ने और कांग्रेस पार्टी ने। और यहां तक कि Representation of People's Act, R P Act में अगर देखें सेक्शन अस्सी में, तो no election commission, no election petition file की इनके किसी भी नेता ने, किसी चुनाव लड़ने वाले ने। और अगर आप दाहिनी ओर देखेंगे तो इंडियन नेशनल कांग्रेस और आर जे डी को, ये पूरा चार्ट देखिए आप ध्यान से। इलेक्शन कमीशन आज तेरहवां दिन हो गया लगातार बिहार में, वहां तो इनकी कोई इस तरह की बातचीत नहीं है, खुले मन से इलेक्शन कमीशन बात सुन रहा है, बिहार के लोगों को कोई दिक्कत नहीं है। लेकिन जब इनके पास बिहार में मुद्दा कोई नहीं बचा, चुनाव में जाने से पहले हार स्वीकार कर ली, तो अब झूठे आरोप लगाते हैं।
આગળ વાત કરીએ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના એક એવા વિડીયોની જેની જેની ચર્ચા થવી ખૂબ જરૂરી છે. ગોપાલ ઇટાલિયાએ એક વિડીયોમાં ગ્રામ સભા વિશે વાત કરી. આ આ મુદ્દો એટલા માટે બહુ જ મહત્વનો છે કેમ કે ગ્રામ સભામાં આપણે ત્યાં સત્તાનું વિકેન્દ્રીકરણ કરેલું છે. સામાન્ય માણસ, છેવાડાના માણસના હાથમાં પણ સત્તા જાય, એના ગામનો અધિકાર એના સુધી પહોંચે, એ પ્રશ્ન કરી શકે, એ ગામના રસ્તા પર, એ ગામમાં પેવર બ્લોકમાં થયેલા કરપ્શન પર, એના ગામમાં નળ સે જળમાં થયેલા કરપ્શન પર, એ દરેક જગ્યા એ પ્રશ્ન કરી શકે ને એને રોકી શકે, એના માટે ગ્રામ સભા છે. પંદરમી ઓગસ્ટ થવા જઈ રહેલી ગ્રામ ગ્રામ સભા એક તો કેટલા ગામમાં મળે છે ને કેટલા લોકો એમાં હાજર રહે છે, જાગૃતિ નથી માણસોમાં. બંધારણ બહુ જ સરસ બની ગયું, પણ એ બંધારણ શું બન્યું છે એ આજે પણ દેશની એંશી ટકા આબાદીને ખબર નથી. બંધારણમાં બહુ જ સરસ રીતે અધિકારો અને ફરજો લખેલા છે. ચોપડામાં ચોપડી તમે ખોલો એટલે ડાબી બાજુ જમણી બાજુ સરસ બધું પાનામાં આવતું હતું લખેલું કે તમારી મૂળભૂત ફરજો આ છે, મૂળભૂત અધિકારો આ છે. પણ એની સમજ ક્યાં પહોંચી, કેટલા માણસો સુધી પહોંચી, કેટલા માણસો ચોપડી સુધી પહોંચ્યા, ચોપડી સુધી પહોંચ્યા એ અધિકાર અને ફરજને સારી રીતે સમજતા ક્યાં થયા? અને એ સમજણ અને જાગૃતિનો અભાવ એ લોકતંત્રમાં એવી ગેપ ઊભી કરે છે કે જે નેતા અને અધિકારીઓને રાજા બનાવી દે છે અને જનતાને બિચારીને બાપડી બનાવી દે છે. જો બિચારી કે બાપડી કે લાચાર નથી બનવું તો જાગૃતિ અનિવાર્ય છે અને એ કોઈ પણ માધ્યમથી આવતી હોય એને સ્વીકારવી જોઈએ, ગ્રહણ કરવી જોઈએ, કોઈ પણ પક્ષની આભડછેટ અને ભેદભાવ વગર એને સ્વીકારવી જોઈએ. ગોપાલ ઇટાલિયાએ એ જાગૃતિ આપવાનું કામ કર્યું છે ગ્રામસભાને લઈને. સાંભળીએ એમનો એ વીડિયો.
સરકારે એવું નક્કી કર્યું છે કે પંદરમી ઓગસ્ટના દિવસે ગુજરાતના તમામ ગામડાઓમાં ગ્રામ સભા યોજવામાં આવશે. ગ્રામ સભા એ અત્યંત મહત્વની અત્યંત મહત્વનું પ્લેટફોર્મ છે, અત્યંત મહત્વની બાબત છે. દરેક ગામના યુવાનોએ આમાં રસ લેવો જ જોઈએ. કોઈનાથી ડર્યા વગર, શરમાયા વગર, પોતાની જ્ઞાતિના સરપંચ હોય કે પોતાની જ્ઞાતિની પેનલ હોય તો પણ ડર્યા શરમાયા વગર જો ગ્રામ સભામાં રસ લેશો તો તમે તમારા ગામનું ઘણું સારું કરી શકશો. પંદરમી ઓગસ્ટના રોજ ગુજરાતના તમામ ગામડામાં ગ્રામ સભાનું આયોજન કરવાનું સરકારે નક્કી કર્યું છે. તમારા ગામની ગ્રામ સભા કેટલા વાગ્યે રાખવાની છે એ તમારે સરપંચ અથવા તલાટી મંત્રીને પૂછવું પડે, કેમ કે આ તો બધું ગુપ્ત બંધ બારણે ઓન પેપર ઓફિશિયલી બધું લખાઈ જાય. ગ્રામ સભા થઈ ગઈ, ગામમાંથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, એવા કાગળિયા લખાઈ જાય, સરકારમાં વયા જાય, સરકાર ખુશ, ગામના તલાટી ખુશ. તો તમારા આખા ગુજરાતના તમામ ગામમાં પંદરમી ઓગસ્ટના દિવસે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે. એની એનો ટાઈમ તમારે તમારા ગામના આગેવાન પાસેથી ફરજિયાત જાણી લેવો જોઈએ. નંબર એક, ગ્રામ સભામાં કોણ જઈ શકે? ગામની મતદાર યાદીમાં જેનું જેનું નામ હોય, સ્ત્રીનું, પુરુષનું, આ જ્ઞાતિનું, ઓલી જ્ઞાતિનું, ગામની મતદાર યાદીમાં જેનું નામ હોય એ દરેક વ્યક્તિ ગ્રામ સભામાં જવા એને અધિકાર મળેલો છે, એને સત્તા મળેલી છે. ગ્રામ સભાની અંદર કોઈ પણ પ્રશ્ન લેખિતમાં કે મૌખિકમાં પૂછી શકાય છે. ગામની મતદાર યાદીમાં જે વ્યક્તિનું નામ હોય એ વ્યક્તિ લેખિતમાં કે મૌખિકમાં તલાટી કે સરપંચ કે સચિવ જે આવ્યા હોય એને પ્રશ્ન પૂછી શકે છે. મોટા પાયે મોટા મોટા ભાગે લેખિત પ્રશ્ન પૂછવાનો આગ્રહ રાખવો જોઈએ. ગ્રામ સભા એટલે શું? તો કે એક છે લોકસભા, એક છે વિધાનસભા અને એક છે ગ્રામસભા. દેશની સરકાર એટલે લોકસભા, જેમાં દેશને લગતા ચર્ચા નિર્ણયો થાય. રાજ્યની સરકાર એટલે વિધાનસભા, જેમાં રાજ્યને લગતા નિર્ણયો થાય. તો ગામની સરકાર કઈ? ગામની સરકાર એટલે ગ્રામસભા. જેમ વિધાનસભામાં ધારાસભ્ય હોય એમ ગ્રામસભામાં ગામનો સભ્ય હોય, લોકસભામાં સાંસદ સભ્ય હોય. તો લોકસભામાં સાંસદ સભ્યને જે સત્તા મળી છે એ જ સત્તા ગામના સભ્યને ગામ સત્તામાં ગામસભામાં મળેલી છે. વિધાનસભામાં ધારાસભ્યને જે સત્તા મળેલી છે એ જ સત્તા ગ્રામના સભ્યને ગામની ગામસભામાં મળેલી છે. ગામસભામાં તમે શું શું રજૂઆત કરી શકો? ગામના કોઈ પણ પ્રકારના રોડ રસ્તાઓ, નાળાઓ, પુલિયાઓ, ગામનું સ્મશાન, ગામની આંગણવાડી, ગામનો પાણીનો સંપ, પાણીની ટાંકી, ગામની ગામની સરકારી શાળા, ગામમાં દવાખાનું હોય તો દવાખાનું, ગામની અંદર પશુ આરોગ્ય કેન્દ્ર હોય તો પશુ આરોગ્ય કેન્દ્ર, ગામની અંદર જે કંઈ પણ સરકારી બાબત હોય એની સ્પષ્ટ, ધારદાર અને બે ધડક રજૂઆત ગ્રામ સભામાં ગામનો સભ્ય કરી શકે છે. પણ ગામના સભ્યને ખબર હોય તો ને. ગુજરાતની સરકારે આઠ ઓગસ્ટના રોજ આ જાહેરનામું બહાર પાડ્યું છે અને જાહેરનામાના પાંચમા પોઈન્ટમાં એવું લખ્યું છે કે ધારાસભ્યોને જાણ કરવી. મને તો આજે જાણ નથી. આજે એક મિનિટ, આજે તેરમી તારીખ છે. આઠ તારીખે સરકારે જે નિર્ણય લીધો એની જાણ તેર તારીખે પણ ઓફિશિયલી મને કોઈએ નથી કરી, પણ મારા ભાઈબંધ દોસ્તારો મિત્રો છે એમની પાસેથી મને આ માહિતી મળી ગઈ, એટલે મેં તાત્કાલિક અર્જન્ટમાં નક્કી કર્યું કે હું વિડીયોના માધ્યમથી તમને જણાવું. કેમ કે ટીવી વાળા આપણને આવું ક્યારેય બતાવશે નહીં. ટીવીમાં બધી વાતો જે જનતાને બિલકુલ કામની ન હોય, જનતાના જનતાના જે જીવન છે એને લાગુ જ ન પડતી હોય એવી બધી બાબત ટીવીમાં આવશે. આવા મહત્વના મુદ્દા ટીવીમાં નહીં આવે. એટલે
અને છેલ્લે વાત આજના દિવસની, આજના દિવસની એક નાનકડી અપીલની. આજે અંગદાન દિવસ છે. અંગદાન મહાદાન તરીકે ગુજરાતમાં ખૂબ સરસ રીતે આપણે પ્રસ્થાપિત કરી શક્યા છીએ. અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ, અનેક માણસો આ વિષયમાં આ સંદર્ભે ખૂબ કામ કરી રહ્યા છે. હું જે સંપર્કમાં કે જે પરિચયમાં આવી એ આરએસએસના પૂર્વ પ્રચારક અને અત્યારે સમાજ સેવાનું કામ કરતા દિલીપભાઈ દેશમુખ છે, દિલીપ દાદા તરીકે ઓળખાય છે. એમણે પણ ખૂબ બધા લોકોને આ તરફ વાળ્યા. એ સૌથી પહેલા જ્યારે પીડિત બન્યા અને પછી એના લાભાર્થી બન્યા અંગદાનના, પછી કદાચ એમને સમજાયું કે આ મુહિમ કેટલી મહત્વની છે અને એના પછી હજારો માણસો સુધી એ પહોંચી. છેલ્લા છ વર્ષમાં બે હજાર એકોતેર અંગદાન મળી ચૂક્યા છે. પહેલા લોકો બહુ જ સરળતાથી બ્લડ ડોનેશન પણ નહોતા કરતા, હવે એના ગામડે ગામડે કેમ્પ થવા માંડ્યા છે. પછી ચક્ષુદાન માટે, આંખનું નેત્રદાન કરવા માટેની જાગૃતિ આવી અને હવે ધીરે ધીરે બ્રેન ડેડ વ્યક્તિઓમાં, જે વ્યક્તિઓનો કોઈ અકસ્માત કે કશું થાય ને ડૉક્ટર એને જ્યારે બ્રેન ડેડ ડિક્લેર કરી દે છે ત્યારે એ લોકોનું અંગદાન આપવાની જાગૃતિ ધીરે ધીરે ફેલાઈ રહી છે. આપણે પણ પ્રયત્ન કરીએ, આજના દિવસે એ સંકલ્પ લઈએ, એ અભિયાનમાં જોડાઈએ અને આપણે મૃત્યુ પછી પણ સમાજમાં અને સમાજના કેટલાય માણસોને કેટલા મદદરૂપ થઈ શકીએ છીએ એનો વિચાર કરીએ. આપણા તરફથી આપણા મૃત્યુ પછી આપણા શરીર માટે જે અંગ કશું જ કામનું નથી રહેવાનું, એ માત્ર આપણી આપણી શ્રદ્ધા કે અંધશ્રદ્ધા કોઈ પણ કારણસર આપણે આપણા શરીરને બહુ જ અજોડ રાખવું છે એવી જીદ બાજુ પર મૂકીને જો એનું દાન કરવાની શરૂઆત કરીશું તો આપણે કેટલા જીવનો આપી શકીશું. એક હૃદય, એક ફેફસું, એક લીવર, ખૂબ બધા ટ્રાન્સપ્લાન્ટ, લીવરના ટ્રાન્સપ્લાન્ટ સૌથી વધારે થઈ રહ્યા છે, હાથ છે એ અપાઈ રહ્યા છે. હમણાં જ સુરતનો એક કિસ્સો સામે આવ્યો છે જેમાં એક બેન જેની મૃત્યુ પામી હતી પણ હાથનું દાન આપ્યું હતું, તો એક છોકરી મુંબઈથી ભાઈને રાખડી બાંધવા માટે આવી, બેન નહોતી પણ એનો હાથ હતો જે કાંડા પર રાખડી બાંધી રહ્યો હતો. આની ભાવનાત્મક મહત્વ, આનું ભાવનાત્મક મહત્વ પણ ખૂબ વધારે છે. આ બધી વાતોની પણ ગંભીરતાને સમજીએ. આજનો આ દિવસ છે તો આ મુદ્દાને યાદ કરીએ અને અંગદાન મહાદાનના આ અભિયાનમાં આપણે સૌ જોડાઈએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.